ભુજ શહેરના વ્યસ્ત એવા મંગલમ ચાર રસ્તા વિસ્તારમાં ગટર લાઇન અચાનક બેસી જતા સમગ્ર વિસ્તારમાં દૂષિત ગટરનું પાણી ફરી વળ્યું હતું. પરિણામે મુખ્ય માર્ગ પર ગંદા પાણીના ગમરોડા સર્જાતા વાહન ચાલકો, રાહદારીઓ તેમજ આસપાસના વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અતિ દુર્ગંધ અને અસ્વચ્છ પરિસ્થિતિને કારણે વિસ્તારના નાગરિકોમાં ભારે રોષ ફેલાયો હતો. બે થી ત્રણ દિવસથી મંગલમ ચાર રસ્તા નજીકના માર્ગો પર ગટરનું પાણી બહાર આવી જતા ટ્રાફિક અવરોધ સર્જાયો હતો. દુકાનદારોને તેમના વ્યવસાયમાં અડચણો પડી હતી, જ્યારે પગપાળા જતા લોકો માટે માર્ગ પસાર કરવો મુશ્કેલ બની ગયો હતો. ખાસ કરીને શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વડીલો અને મહિલાઓને અસ્વચ્છ પાણીમાંથી પસાર થવું પડતા આરોગ્ય અંગેની ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. સવાર અને સાંજના સમયે ગટર લાઇન વધુ બેસી જતા મોટી માત્રામાં દૂષિત પાણી ઉભરાઈને માર્ગ પર ફેલાઈ ગયું હતું. પાણી સાથે નીકળતી દુર્ગંધે આસપાસના વિસ્તારને અસહ્ય બનાવી દીધો હતો. સ્થાનિક નાગરિકોએ તરત જ આ બાબતની જાણ ભુજ નગરપાલિકાને કરતા સુધરાઈની ડ્રેનેજ શાખાની ટીમ સ્થળ પર દોડી આવી હતી. સુધરાઈ દ્વારા તૂટેલી ગટર લાઇનનું તાત્કાલિક મરામત કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. જેસીબી અને અન્ય સાધનોની મદદથી બેસી ગયેલી લાઇન ખોલી કચરો દૂર કરી પાણીની નિકાલની વ્યવસ્થા કરી હતી. સુધરાઈના અધિકારીઓએ જણાવ્યું હતું કે જૂની ગટર લાઇન તથા ભારે વાહન વ્યવહારને કારણે લાઇન બેસી જવાની શક્યતા છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હતી. સ્થાનિક રહેવાસીઓએ નગરપાલિકા તંત્ર સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મંગલમ ચાર રસ્તા જેવા મહત્વના વિસ્તારમાં વારંવાર ગટર અને માર્ગની સમસ્યા ઊભી થાય છે, છતાં કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી. તેમણે ભવિષ્યમાં આવી સમસ્યાઓ ન સર્જાય તે માટે ગટર વ્યવસ્થાની સંપૂર્ણ તપાસ અને મજબૂત આયોજન કરવાની માંગ ઉઠાવી હતી. સુધરાઈ તંત્ર દ્વારા મરામત બાદ સ્થિતિ નિયંત્રણમાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે, પરંતુ નાગરિકોએ આ પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ માટે કાયમી અને દીર્ઘકાલીન ઉકેલની અપેક્ષા વ્યક્ત કરી છે.